છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માંગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા, સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માંગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ. તો
ઓકે.
નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, વાત કરવી છે કે જે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. જે વિવાદમાં વાત એમ છે કે ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય, તેઓ એમ કે ખર્ચ પેટે 1.5 કરોડ માગી રહ્યા છે એવું મનસુખભાઈ વસાવા કહી રહ્યા છે અને મામલતદાર અધિકારી પાસે 75 લાખની માગણી કરી છે એવું મનસુખભાઈ વસાવાનું કહેવું છે. એમનું એમ પણ કહેવું છે મારી પાસે પુરાવા છે એ એમ પણ કહે છે. અને મનસુખભાઈ વસાવા ઘણી વખત જૂઠું પણ બોલતા હોય છે અને દરેક વખતે અમુક અશબ્દો વાપરતા હોય છે અને અમુક અશબ્દો કહેતા હોય છે, ગમે તેને અધિકારી હોય, ગમે તે હોય. તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે મનસુખભાઈ વસાવા. તો બંનેનો વિડીયો બતાવો, આ હકીકત શું છે, સાચું છે અને શું છે હકીકત, આપણે વિડીયોના માધ્યમથી હું વિડીયો બતાવું. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, બંને વિડીયો હું બતાવું અને આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો હું વિડીયો બતાવું. પહેલો આપણે વિડીયો જોઈએ, મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા એ શું કહી રહ્યા છે ચૈતરભાઈ વસાવા વિશે. આ હું વિડીયો બતાવું. વિડીયો
અને કલેક્ટરને અમે કહીશું રૂબરૂ, મીડિયાને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ કેવડિયા મુકામે હેલીપેડ પર તમે આજ વાત કહી કે ચૈતરભાઈ આ રીતના માંગે છે 75 લાખ, તમે કીધું છે, અમને તો ખબર નહોતી અને તમે મને કમ ફરી જાઓ, સાચી વાત કહો. એટલે સાચી વાત કલેક્ટરને કાલે કેવી પડશે. અને જો કલેક્ટર સાચું ના કહે તો આ સત્યની લડાઈ છે, હું સત્યની લડાઈ લડીશ, સરકારમાં પણ ગઈશ, સરકારે મારું સમર્થન કરવું પડશે. હું જે લડાઈ લડું છું એ કોના સરકારના અધિકારી માટે લડું છું, સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને એની સામે, એવા ધારાસભ્યની સામે લડું છું, તો સરકારે મને મદદરૂપ થવું પડશે, મારી સાથે ન્યાય સરકારે કરવો, એવું કમિટી બનાવો, આખી સરકારી કમિટી બનાવવી જોઈએ, આખી તપાસ સમિતિ મૂકો, એ કંઈક ને કંઈક સત્ય બહાર આવશે. અને જો સરકાર જો મને મદદ ના, હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એ કંઈક સાચી વાત છે, સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર જે સરકારનો વર્ષોથી મને વિશ્વાસ.
મિત્રો, જોયો વિડીયો? આમ મનસુખભાઈ વસાવા દર વખતે જૂઠું બોલતા હોય છે અને એના પછી હું બીજી વિડીયો બતાવું છું કે ચૈતરભાઈ વસાવા જે મામલતદાર અધિકારી પાસે જાય છે અને શું કહે છે. તમે વિડીયો પૂરેપૂરો જોજો, શું છે હકીકત તમે કોમેન્ટમાં અવશ્ય લખજો અને તમને પણ આ વિડીયોના માધ્યમ ખબર પડશે કોણ સાચું કોણ ખોટું એ ખબર પડી જશે. અને હું વિડીયો બતાવું, તમે વિડીયો જોજો. ચૈતરભાઈ વસાવા તેઓ મામલતદાર અધિકારી સાથે વાત કરી રહ્યા છે, તો હું તમને વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો.
આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા, સાહેબ મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે. સાહેબ, આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે, એટલે કદાચ એ રીતના. મેં તો સાહેબ સંકલનમાં માહિતી માંગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ
મિત્રો, જોયો વિડીયો? આ બે વિડીયો જોતા આપણને એમ લાગે છે કે મનસુખભાઈ વસાવા તદ્દન ખોટું કહી રહ્યા છે. ઘણી વખત એ ખોટું બોલતા હોય છે. તમને ખબર હોય છે કે મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને એમને એ પણ કીધું છે કે મારી પાસે પુરાવા છે અને આ બધું જો ખોટું હોય તો હું ભારતીય જનતા પાર્ટીમાં રાજીનામું આપી દઈશ, એમ પણ તેઓ મીડિયાના માધ્યમથી કહી રહ્યા છે. તો હવે હકીકત તો આપણને મળી ગઈ છે કે જે આમાં મનસુખભાઈ વસાવા તદ્દન ખોટું કહી રહ્યા છે ચૈતરભાઈ વસાવા વિશે, અને ચૈતરભાઈ વસાવા જે મામલતદાર અધિકારી સાથે વાત કરી રહ્યા છે, આપણે વિડીયો જોયો તો એમાં હકીકત એમ છે કે મનસુખભાઈ વસાવા તદ્દન ખોટું કહી રહ્યા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયોને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય કરજો. દરેકને.